મિત્રો, અર્જુનભાઈ આવી ગયા છે અને અર્જુનભાઈ બે જઈ રહ્યા છે જોગણીમાં ચાલતા. આપણે હું અનિલભાઈ ગયા હતા, ખબર છે, પેડા કરવા, ત્યાં એ જોગણીમાં દર્શન કરવા જઈ રહ્યા. અર્જુનભાઈ પણ બ્લોગ બનાવે છે. હું બોલું પણ એ નહીં બોલતા, એમને શરમ આવે. સાચી વાત કે ખોટી વાત? તો તમને પણ જોગણી માં ના દર્શન કરાવશું અને અર્જુનભાઈ પણ બ્લોગ બનાવજો. મને આ અહીંયાની ચેનલમાં પણ હું જ આવીશ, એટલે તમે જોવાનું ભૂલતા નહીં. જો ભરતભાઈ આપણે દાદુભાઈ ચેનલના.
હેલો મિત્રો, જય માતાજી. અમારી ચેનલને સપોર્ટ કરજો.
આ વ્લોગ નહીં છે પણ એ જે બોલે ને એ દેશી કોમેડી જોરુભાઈ.
કારણ કે આકાશભાઈને જતા હતા ગોમમાં, હું ધચી ગયો છું. એમના ટ્રેક્ટરનું થોડું કામ હતું.
અમે જતા હતા ગોમમાં, ગોમમાં જવાનું આપણે જોગણીમાં. તો ભરતભાઈ, અમે નીકળીશું, કેમ કે ચાલતું જવાનું હો.
રેડી.
હા,
સારું તાર આપણે
ફૂલડે ફૂલડે અર્જુનભાઈ જો જેવા આવે રા, એ વ્લોગ બનાવે તો. શું કહો પંકજભાઈ? જોગણીમાં મંદિરે આવી જજો. હવે આગળ જવાનું છે મિત્રો, આગળ જોગણીમાં જવાનું છે ચાલતું. આપણે રોડે પહોંચી ગયા, રોડ ઉપર વચ્ચે ગારો હતો એટલે ને થયા. આપણે ખબર હે ને, ઓલી ફેર ગયા હતા મુન અનિલભાઈ, ઓલી ફેર તો જોબુ ખાવા ગયા હતા, કેરી ખાધી હતી, પણ હાલે ફેર તો કોઈ નહીં, એટલે હાલે ફેર ઓછી મજા આવશે, કેરી બેરી નહીં એટલે. જોઈ શકો અર્જુનભાઈ જો. શું અર્જુનભાઈ કહો, કેવું ચાલે?
જલસા જલસા એકદમ.
જલસા? ભેંસું સારી ના આયા?
શું ના, આજ તો નતો જો, આજ તો રજામાં હતા.
ચમ રજામાં હતા? શું કહો બીજું?
બસ
ચો જલસા પોણી?
જલસા જલસા. આપણે શું ભાઈ
બસ તો જો મારે ને અર્જુનભાઈ તો એવું હોય ને જલસા જ છે. તમારે કેવું હોય કહો? હાલ તો બધાને જલસા જ છે. આપણે બહુ દૂર નહીં, બાઇક પણ જાય રહ્યું. મિત્રો, અર્જુનભાઈ આ રહ્યું અમારે ખેતર છે, આ રહ્યું આ હોય જ ને તાર.
જીવ સારું કહેવાય.
આ ખેતર આપણું છે, પણ શું આવ્યું? જાર વાઈ છે, જાર વાઈ લગભગ જાર હે. અને અત્યારે કકુડા વેણવા જવો ને તો હાચવી હાચવીને જાજો. શું કેવું અર્જુનભાઈ? તમે કે અત્યારે હાપ બહુ હોય એટલે હાચવીને જાવું અને હાચવીનેથી વેણવા, કેમ કે વાડમાં બહુ હાથ ઘાલવા નહીં, કારણ કે શું છે, સાપ બહુ ફરતા હોય એટલે, સમજ્યા? એટલે કોઈ કકુડા વેણવા જવું હોય ત્યારે બહુ હાપ, જેમ કે અંદર દરમાં હોય જ નહીં.
એટલે અત્યારે શું વેણવા જો એટલે હાફ હોય જ હોય જ હોય, એટલે સાવધાની બહુ રાખવી. બહુ લોબુ ખોટું રાખીને પછી વેણવા જવાનું. કકોડા ખાવા નહીં મળે ચાલશે, પણ જો અત્યારે હાફ બાપ કરડી જાય ને તો ખોટું ઉપાધિ થાય. એટલે અત્યારે
જોઈને
આ કંકોડાના જ વેલા છે, પણ અત્યારે ચોક આટલામાં હાફ હોય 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 જ, એટલે હોર રાખવી બહુ જરૂરી છે. ગમે વાતે સાવધાની રાખવાની જ. ભાઈ મગની ફળિયું આવી આપણે એક દાડો ખાવા આવવી પડશે. એક દાડો ખાવા આવશે ને આપણે નિકુલભાઈનું ખેતર છે હોય. અરે જો આપણે બીજું કોઈ નહીં, મગની ફળિયું ખાવા આવશે મિત્રો. જુઓ તે દાડ વ્લોગ બનાવશે હશે મસ્ત. આપણે બીજું તો નહીં, જોમફળી તો આપણે છે જ. અને હા, તમે જોમફળ ખાધા હતા કેવો હતા આજે અમારા ખેતર આવ્યા હતા જોતા હતા ને?
જોરદાર હતા.
અર્જુનભાઈને એવો પસંદ આવ્યા ને તે હતા એટલે બધા ખાઈ ગયા વારા.
બે ત્રણ ખાતા.
દાડો આપણે દશામાનો બ્લોગ બનાવવાનો.
તમારું સ્વાગત છે.
અલ્યા ઘડીક થાય જય માતાજી મિત્રો ના હોય, પહેલી વાર સ્ટાર્ટ કરે તારે જ હોય.
તમને બધું બતાવશે, મંદિર ને બધું. તમે બ્લોગમાં જોડાયા રહેજો અમારા. આ તમે જોઈ શકો છો અમારા આકાશભાઈ બ્લોગ કરે છે.
ભાઈ અર્જુનભાઈએ મેં બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું, એન ચેડ પાસે મેં એમને કીધું હું બ્લોગ બનાવવાનું ચાલુ કરું સારું રહે. મિત્રો અત્યારે બ્લોગમાં બહુ સપોર્ટ કરે. શું કહેવું અર્જુનભાઈ?
હા
અને હું શું કહેતો તમને, તમારી ચેનલનું નામ શું છે?
હા બોલો. તમારા ચેનલનું નામ છે જય રામાધણી.
તો મિત્રો જોઈ શકો,
ના ના,
મિત્રએ બાઇક ઊભું રાખ્યું પણ અમારે ભાઈબંધ હેઠું જવાનું હોય, ખોટું લગાડતો નહીં હો.
તમારે યાદીન મોને
તો હવે આપણે જોગણીમાન મંદિર નજીક જ આવી ગયું છે. પછી આપણે જવાનું છે બીજા બીજી જગ્યાએ દર્શન કરવા, એનો પણ વ્લોગ આપણે બનાવશું. અને તમને પણ ગોગા મહારાજે જવાનું છે રાવિન્દ્રા, તમને પણ દર્શન કરાવશું. ઓકે, આ જોગણીમાં બીજી વાર હેડતો જવું, પણ હજુ ગોગા મહારાજના દર્શન કરતા કરવા ગયા, ફોટો કે હજુ બ્લોગ બનાવ્યો નહીં. શું કહેવું અર્જુનભાઈ? હું અર્જુનભાઈ જવાના, પણ અહીંયા તો બાઇક લઈને જવાનું આપણે, એટલે ફટાફટ જઈને આવતા રહું. શું કહેવું અર્જુનભાઈ? એવું જય રામાધણી. વાહ ભાઈ વાહ. અર્જુનભાઈ તમારે કેટલા ફોલોવર સબસ્ક્રાઈબર છે? મતલબ
તમારે સબસ્ક્રાઈબર પચીસો.
પચીસો. વાહ ભાઈ વાહ. તો ભાઈ અર્જુનભાઈને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને મને પણ સપોર્ટ કરજો. મારે હજુ કેટલા ચોસઠ કે પોસઠ સબસ્ક્રાઈબર છે, તો આપણે જલ્દીથી વન કે કમ્પ્લીટ કરવાના છે સબસ્ક્રાઈબર. ઓકે, તો શું કહેવું અર્જુનભાઈ, થઈ જાય ને?
થઈ જાય થઈ જાય, સપોર્ટ કરશે બધા.
તો બધા મિત્રો પર મને પૂરો ભરોસો છે તો કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશે, લાઈક કરશે અને તમારા મિત્રોને શેર પણ કરશે. ઓકે, આપણે બહુ દૂર નહીં મંદિર જોગણીમાનું. ભરતભાઈએ બાઇક રાખ્યું હતું, પણ ભરતભાઈએ એમને કે અમારા ફ્રેન્ડ હતા, પણ કીધું કે અમારે ચાલતું જવાનું છે. ભરતભાઈ કે કશું વાંધો નહીં. શું કહેવાય અર્જુનભાઈ?
હા,
કેમ કે આપણા ફ્રેન્ડ હોય એટલે રાખે તો ખરી ને, ગમે એવું હોય તો.
ઓય,
જોઈ શકો પેલા જ્યારે આગળ જાય એટલે દેખાતા નહીં. આ તો અર્જુનભાઈને બહુ બ્લોગમાં લીધા.
બહુ દૂર.
અર્જુનભાઈ તમે કકોડા ખાધા? કકોડાનું શાક ખાધું? ઓ બીજી ફેર આપણે આવતી બ્લોગમાં જો બ્લોગ જો આ બતાવ્યા હતા એ સેજ. આ જો પેલી ફેરે બતાવ્યા હતા. શું કે ભાઈ શું કહો, કેવું ચાલે? આબુ હોય જોગણીમાં એવું? જો ઓલી ફેરે બ્લોગમાં બતાવ્યા હતા જો. તો શું કહેવા માગો? કોઈ કોઈ કહેવા માગો એમ ને?
ના, બસ કીધું એટલે આવી ગયું.
બસ તારા આબુ હોય તો આવજો. એ પણ એ મંદિરે જાય છે કે અગરબત્તી કરવા જવું છે? તો તમને અનિલભાઈના ખેતર જવાનો રસ્તો બતાવ્યો તો ખબર છે ને, અમે જોબુ ખાવા ગયા હતા ને કેરીયું ખાવા ગયા હતા. આગળ ગાવડા પણ આવે છે. હાલે ફેર થયા નહીં ને કે જાવું જ તું ખાવા, પણ અનિલભાઈને પૂછ્યું હતું કે અનિલભાઈ કે હવે સિઝન પતી ગઈ એટલે નહીં, નકર મેં હાલી ફેરે જોત ખાવા. શું કહેવાય અર્જુન?
હા, પક્ષી પગ થઈ ગયો, પગ થઈ ગયો, પગ.
હે બચારા. ઓહો, ગાઉ માતા તો મારવા આવે. ઓહો
ના, તું મને વાહ વળાય
જો ગૌ માતા તો મારવા આવતા હતા. હે કોણ?
આવ્યો નહીં ને એટલે
અલ્યા હું હાલત હા મિત્રો, આ અર્જુનભાઈ કે હું નહીં નહીં હાલત ફ્રેશ થઈને ભાઈ મંદિરે જવું રોજો. આ અર્જુનભાઈ જૂઠા હે કો, તમે નહીં ના આવો એટલે.
હું તો નહીં ના આવ્યો,
ના ના મિત્રો, તમે કોમેન્ટ કરજો અર્જુનભાઈ નહીં ના આવ્યા કે ના આવ્યા વગર હો.
હું નહીં ના આવ્યો.
કોની કોમેન્ટ સાચી પડે
સારું સારું.
જોઈએ ને, કોણ મિત્ર કોમેન્ટ સાચી કરે ખોટી કરે. જે કોમેન્ટ સાચી કરશે ખોટી કરશે કોઈને ઇનામ આલું?
હા, હાલું એમને પચાસ રૂપિયા.
શું ઇનામ આલશું? તો મિત્રો અર્જુનભાઈએ બોલી રહ્યા છે, જો એ નહીં આપે ને તો હું આપીશ. અર્જુનભાઈ બોલે છે કે જો જે સાચી કોમેન્ટ હશે ને અને જેની કોમેન્ટ પર વધારે લાઈક હશે એ રહ્યા પચાસ રૂપિયા આલશે અમને, બરાબર? ફોનપે ગૂગલ પે કરી દેવામાં આવશે. અમારે ઇન્સ્ટા આઈડીનું નામ છે આકાશ ઓફિશિયલ એકસો તેતાલીસ અને દેશી કોમેડી જોરુભા. ગમે ચેનલ ગમે ઇન્સ્ટા આઈડીમાં મેસેજ કરશો ને કે મારી આઈડી છે યુટ્યુબમાં, તો તમને પચાસ રૂપિયા ગૂગલ પે ફોનપે કરી દેવામાં આવશે. શું કહેવું, સાચી વાત ને?
સાચી વાત, સાચી વાત.
અર્જુનભાઈ આપશે, હું નહીં આલું, કેમ કે અહીંયાની ઓફર આલી છે.
હા.
અને વાતો કરતાં કરતાં આપણે ટાઈમ આપણે અનિલભાઈ શેતર જવાનો રસ્તો આપણે જો હું એકણ જ હતું, અનિલભાઈ કે નજીક જ છે એટલે હવે જોગણીમાન મંદિરે પહોંચી ગયા. તો આપણે જોગણીમાનું મંદિર આવી ગયું છે.
તો તમને દર્શન કરાવે ને અમે એ દર્શન કરી લઈએ, પછી જવું છે ઘરે. શું કહે અર્જુનભાઈ? અર્જુનભાઈ બાઇક પાછળ આવે તો સાવધાનીથી આવજો. આપણે ઓલી ફેરે આવ્યા હતા, પેડા કર્યા હતા, બરાબર. જય જોગણીમાં. અર્જુનભાઈ પાછળ વ્લોગ બનાવે, મેં આગળ બનાવતા બનાવતા તમને પણ વ્લોગ બનાવે. મિત્રો જોઈ શકો છો જય મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા છે. અર્જુનભાઈ ગેટ વાંખે એટલે આપણે હવે ઘરે નીકળીએ. તો આપણે આટલે બ્લોગ પૂરો કરીએ છીએ અને આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને સપોર્ટ કરજો તમારા ભાઈને. જય માતાજી મિત્રો. અને બ્લોગ કેવો હતો? અને અર્જુનભાઈએ ઓફર આપી છે પચાસ રૂપિયાની. ઓકે, દેશી કોમેડી જોરુભા ઇન્સ્ટામાં આઈડી છે અને આકાશ ઓફિશિયલ છે અને કેટી કેટી ઠાકોર એકસો તેતાલીસ ને એકસો ચુમ્માલીસ, આ ત્રણ આઈડીમાંથી ગમે પણ આઈડીમાં તમે લગભગ ગણો ને કઈ તારીખે આપણે વિનરને જાહેર કરશું? પહેલી તારીખે, પહેલી તારીખ ઉપર જે પહેલી તારીખ સુધી જે વિનરને સૌથી કોમેન્ટ ઉપર સૌથી વધારે લાઈક હશે એને આપણે પચાસ રૂપિયા ગૂગલ પે ફોનપે કરી દેવામાં આવશે. બરાબર અર્જુનભાઈ આપશો ને?
હા હા, આપશો ને.
ઓકે, તો જય માતાજી મિત્રો, આટલે બ્લોગ પૂરો કરીએ છીએ. Thank you. Subscribe કરવાનું ભૂલતા નહીં. મિત્રો આ મંદિરે આવવાનું નક્કી નહોતું, પણ અહીંયા બ્લોગ પૂરો કર્યો, પણ આપણે એક કટ અંદર એડ કરીએ તો આખો બ્લોગ પૂરો જોજો. આ જોગણી માનું મંદિર છે, જુઓ. ઓકે, આપણે અહીંયા બોલ્યા હતા કે બ્લોગ પૂરો કરીએ, પણ અહીંયા હાલ અમે અર્જુનભાઈએ કીધું કે જા ચાલો કે હું જતા અમુક ચલો તારે અમે એક વાર જ્યાં નહીં એટલે આમ દર્શન કરવા આવેલા, પણ બ્લોગમાં કોઈ દિવસ લીધું નહીં, એટલે આ પહેલી વાર લઈએ એટલે જોજી લેજો. ઓકે મિત્રો, આપણે બતાવ્યું હતું કે આ જોગણીમાં જો હાલે ફેર પેલે ફેરે મંદિર બતાવ્યું નહોતું, પણ હાલે ફેર બતાવીએ. મોટી પ્રતિષ્ઠા થાય, બે વાર થઈ નહીં અર્જુનભાઈ પ્રતિષ્ઠા?
બે વર્ષ થાય.
બે વર્ષથી થાય છે. હાલે ફેર પ્રતિષ્ઠા થાય તો આપણે બ્લોગ બનાવી નાખશું. ઓકે, મોટા પાયે પ્રતિષ્ઠા હોય છે. અમારે આખા ગામની પબ્લિક પબ્લિકનો જમણવાર પણ હોય છે. જુઓ જોગણી માનું જ મંદિર છે આ. જુઓ જય દશામાં. દશામાની આરતી ચોક થાય રહી, અવાજ આવે
હા,
ટાઈગર રક્ષા. એ જય જોગમાયા. તમે પણ દર્શન કરી લો.